मी टू we का ये भाव ही भारत की आत्मा का सार है। जब व्यक्ति अपने हित से ऊपर उठकर समाज की सोचता है, तभी पूरी मानवता का हित होता है। भारत की संस्कृति हमें सिखाती है, सर्वे भवन्तु सुखिनः, यानी सभी का कल्याण ही मेरा कर्तव्य है। मैं से हम की ये यात्रा ही सेवा, समर्पण और सह अस्तित्व का आधार है। यही सोच सामाजिक समरसता को बढ़ावा देती है। साथियों, दुर्भाग्य से आज पूरी दुनिया किसी न किसी तनाव से गुजर रही है।
ગઈકાલે 21મી જૂને સૌ પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિના પાયામાં રહેલ યોગ અને પ્રાણાયામને કારણે ગઈકાલે વિશ્વ આખું યોગમય બની ગયું હતું. મુખ્ય karykram દિલ્હી પાટનગરના રાજપથ ખાતે યોજાયો, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા આપીને અચાનક જ લોકોના આશ્ચર્ય વચ્ચે આમ પ્રજા વચ્ચે ઉતરીને યોગાસનનો પ્રારંભ કર્યો હતો. ગઈકાલે રાજપથ ઉપર 120થી વધુ દેશના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને 35,000 લોકોએ એકી સાથે યોગ અને પ્રાણાયામ કરીને સમગ્ર વિશ્વને દંગ કરી દીધું હતું. આ બંને record Guinness Book of World રેકોર્ડમાં સર્જાશે. દરમિયાન મોદીએ જણાવ્યું હતું કે રાજપથ યોગબન બનશે આવી કોઈને કલ્પના પણ નથી, પરંતુ યોગ અને પ્રાણાયામ વર્ષોથી ભારતીય સંસ્કૃતિના મૂળમાં રહેલા છે અને આરોગ્ય માટે અને આયુષ્ય માટે ખૂબ જ જરૂરી બને છે. ગઈકાલે યોગ દિવસની ઉજવણી નિમિત્તે સમગ્ર દિલ્હી સહિત દેશ વિદેશમાં એકી સાથે યોગ યોજવામાં આવ્યા હતા. લગભગ વિશ્વના 140 દેશોમાં ગઈકાલે યોગના કાર્યક્રમો યોજાયા હતા, જે પણ એક રેકોર્ડ બની રહ્યો. ગઈકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે મોદીએ ખુદે યોગ અને પ્રાણાયામ કરીને લોકોની સરાહના અને પ્રશંસા મેળવી હતી. સાથોસાથ વિશ્વભરમાં છવાઈ પણ ગયા હતા.
सङ्गच्छध्वं।
Exhale slowly and move your head forward and bend the head to the right, head back, to the left.
श्वास भरते हुए, श्वास छोड़ते हुए सिर आगे लाएं।
Inhale, again come up.
श्वास भरते हुए वापस दोनों हाथों की उंगलियों को एड़ियों को उठाते हुए पंजों पर
Hands on your toes.
लाता है।
आज कभी किसी ने सोचा होगा कि राजपथ भी योग पथ बन सकता है।
यूएनओ के द्वारा आज अंतर्राष्ट्रीय योग दिवस का आरंभ हो रहा है, लेकिन मैं मानता हूं आज 21 जून से अंतर्राष्ट्रीय योग दिवस से न सिर्फ एक दिवस मनाने का प्रारंभ हो रहा है, लेकिन शांति, सद्भावना, इस ऊंचाइयों को प्राप्त करने के लिए मानव मन को ट्रेनिंग करने के लिए एक नए युग का आरंभ हो रहा है।
જૂનાગઢમાં સાર્વજનિક રૂપમાં યોગ દિવસની ભારે ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય karykram bhavnath ખાતે યોજાયો હતો, પરંતુ bhavnath જતા પહેલા જિલ્લા કલેક્ટર આલોક કુમાર પાંડે, જિલ્લા વિકાસ અધિકારી Ajay Prakash, mayor Jitubhai Hirpara, municipal commissioner Rajendra Trivedi સહિતના અધિકારીઓએ સર્કિટ હાઉસથી bhavnath સુધીની સાયકલ યાત્રા કરી હતી. સવારે 6 કલાકે સર્કિટ હાઉસ ખાતેથી કૃષિ રાજ્યમંત્રી જશાભાઈ બારડે લીલી ઝંડી આપીને સરકારી અધિકારીઓને સાયકલ ઉપર પ્રસ્થાન કરાયું હતું. જોકે અધવચ્ચે જ મ્યુનિસિપલ કમિશનર, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા વગેરે લોકો ગાડીમાં બેસી ગયા હતા, પરંતુ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને મેયરશ્રીએ જરા પણ ગભરાયા વગર bhavnath સુધી સાયકલ કરી હતી. જોકે કેટલાક તબક્કે તેઓને રીતસરની હાંફ ચડતી હતી અને પરસેવો પણ દેખાતો હતો. આમ છતાં આ અધિકારીને પદાધિકારીઓએ ભારે ઉત્સાહથી યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો અને લગભગ 7 કિલોમીટરનું સાયકલિંગ કરીને bhavnath ભારતી આશ્રમ ખાતે પહોંચ્યા હતા. જોકે તમામ અધિકારીઓની આસપાસ સરકારી ગાડીઓ રાબેતા મુજબ ચાલતી હતી, પરંતુ આ ત્રણે ત્રણ અધિકારીને પદાધિકારીઓએ જરા પણ મચક આપ્યા વગર સાયકલ ઉપર જવાનું પસંદ કર્યું હતું અને સફળતા પણ મેળવી હતી. સાયકલ ઉપર bhavnath ભારતી આશ્રમ ખાતે પહોંચ્યા બાદ આશ્રમના મુખ્ય હોલમાં સામૂહિક યોગાસન અને પ્રાણાયામના કાર્યક્રમો શરૂ થયા હતા. સૌપ્રથમ પાટનગર ખાતેથી જીવન પ્રસારણ સૌ કોઈએ નિહાળ્યું હતું અને ત્યારબાદ સામૂહિક યોગ અને પ્રાણાયામ કરીને ઓમના ઉચ્ચાર સાથે શ્વસન ક્રિયાને પણ મહત્વ આપવામાં આવ્યું હતું. મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુ સહિતના સંતો મહંતો ઉપરાંત જિલ્લા collector Alok Kumar, DDO Ajay Prakash, mayor Jitubhai Hirpara, શાસક પક્ષના નેતા શૈલેષ દવે ઉપરાંત અન્ય શાખના અધિકારીઓ, આશ્રમના સેવકો અને આમ પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જુનાગઢ જિલ્લાની મુખ્ય ઉજવણીમાં bhavnath ક્ષેત્રના લોકો પણ સહભાગી બન્યા હતા. લગભગ 33 મિનિટ સુધી ભારતી આશ્રમના હોલમાં યોગ અને પ્રાણાયામને કારણે એક શક્તિ અને વાઇબ્રેશનનો સંચાર તમામ લોકોએ અનુભવ્યો હતો. દરમિયાન જિલ્લા કલેક્ટરે યોગ દિવસમાં સહભાગી થવા બદલ તમામ સ્વયંસેવકો, કાર્યકરો અને શહેરીજનો, અધિકારીઓનો આભાર પણ માન્યો હતો.
શ્વાસ ભરતા ભરતા શરીરને જમણી બાજુ ઘુમાવીએ. શ્વાસ છોડતા છોડતા મૂળ સ્થિતિમાં પરત આવીએ. હવે શ્વાસ ભરતા ભરતા શરીરને ડાબી બાજુ ઘુમાવીએ.
બેલેન્સ રાખવાનું.
આ પોઝિશનમાં શ્વાસને રોકી રાખીએ. શ્વાસ લેતા લેતા બંને હાથ ઉપર લઈએ. શ્વાસ છોડતા છોડતા ધીમે ધીમે નીચે આવીએ. નીકળતા મૂળ સ્થિતિમાં પરત આવીએ.
જુનાગઢ જેલમાં પણ ગઈકાલે યોગ શિબિર યોજવામાં આવી હતી. જિલ્લા જેલ ખાતે 582 જેટલા બંદીવાન ભાઈઓએ પતંજલિ ચિકિત્સાલયના તજજ્ઞો દ્વારા યોગ અને પ્રાણાયામ વિશે માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. શારીરિક તંદુરસ્તી અને સુખાકારી માટે યોગ અને પ્રાણાયામ તો આવશ્યક છે, પરંતુ જ્યારે કેદી ભાઈઓ જે માનસિક રીતે કોઈ પણ બીમારીથી પીડીને ગુનો કરી બેઠા હોય, આવા કેદીઓ માટે માનસિક સંતુલન અને આધ્યાત્મિક શાંતિ માટે યોગનું મહત્વ શું છે તેનાથી તજજ્ઞ ચેતનાબેન પંડ્યાએ વિશેષ માહિતગાર તમામ લોકોને કર્યા હતા. જેલર સહિતના સ્ટાફ તેમજ બંદીવાન ભાઈઓએ સામૂહિક યોગ અને પ્રાણાયામ કરીને પોતાના જીવનમાં નવી ચેતના અને ઉર્જાનો સંચાર કર્યો હતો. જ્યારે જૂજ મહિલા કેદી માટે વિશેષ આયોજન અલગથી યોગ પ્રાણાયામનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શરીરના સાંધાના દુખાવા તેમજ શરીરના કોઈપણ અંગમાં યોગ અને પ્રાણાયામ ખૂબ જ અકસીર રહે છે તેવો સૂર સામાન્ય રીતે આ યોગ શિબિરમાં રજૂ કરવામાં આવ્યો હતો. દરમિયાન બંદીવાન ભાઈઓએ પણ છેલ્લા એક સપ્તાહથી ચાલી રહેલ યોગ શિબિર અને 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને કારણે પોતાના જીવનમાં, પોતાની દિનચર્યામાં હકારાત્મક પલટો આવ્યો હોવાનું સ્વીકાર્યું હતું.
ખૂબ જરૂરી છે પોતાની ખુરશીમાં જ પોતાએ બેસો અને ટકી જાઓ, નિષ્ઠાપૂર્વક કાર્ય કરો. આ કમરના દર્દમાં, કમરના ઓપરેશનમાં અત્યારે વપરાઈ જાય છે. પૂરેપૂરું દ્રષ્ટિ આકાશ તરફ, કોણીએથી પૂર્ણ ભુજંગાસન જેને કહીએ છીએ. સાપને ક્યારે કરોડરજ્જુની તકલીફ થતી નથી. નીચે વિશ્રામ, ફરી પાછો શ્વાસ ભરતા ભરતા ઉપર, બંને પગ એકદમ બાજુમાં કરી નાખો, બાજુમાં કરી નાખો.
જુનાગઢ જિલ્લાનો મેંદરડા તાલુકાના સીમાસી ગામનો હું રહીશ છું. મારું નામ છે મકવાણા પ્રવીણકુમાર મગનભાઈ. આઈપીસી 302ના કેસમાં છેલ્લા 11 વર્ષથી આજીવન સજા જુનાગઢ જિલ્લા જેલ ખાતે હું ભોગવી રહ્યો છું.
હમણાં જુનાગઢ જિલ્લાની અંદર, જુનાગઢ જિલ્લા જેલની અંદર છેલ્લા 7 દિવસથી આ શિબિર યોગનો આપણે કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમે 7 દિવસ ભાગ લીધો અને અમને બહુ મજા આવી સાહેબ. અને છેલ્લા 7 દિવસની અંદર અમારો દિવસ સારામાં સારો ગયો. એક મહિનાથી અંદર મને પગનો દુખાવો હતો અને આ યોગ કરવાથી મને પગનો દુખાવો દૂર થયો. અને આજે સવારમાં 21 તારીખે યોગ દિવસ હતો અને સવારમાં ભાગ લીધો, અમને બધાને બહુ મજા આવી. અને આ જુનાગઢ જિલ્લા જેલની અંદર ઘણા આપણે કાર્યક્રમો યોજાય છે અને આગળ પછી પણ આવા અનેક આપણે કાર્યક્રમો યોજાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઐતિહાસિક બહાઉદ્દીન આર્ટ્સ કોલેજ ખાતે યોગ શિબિર યોજવામાં આવી હતી. ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજનો સેન્ટ્રલ હોલ ગઈકાલે વ્યાયામ શાળામાં પરિવર્તિત થઈ ગયો હોય તેમ લોકો ભારે ઉત્સાહથી યોગ પ્રાણાયામ કરવા સ્વૈચ્છિક રીતે જોડાયા હતા. સવારે 6 વાગ્યાથી યોગ શિબિરાર્થીઓનું બહાઉદ્દીન કોલેજના પ્રાંગણમાં આગમન શરૂ થયું હતું. સૌ પ્રથમ 6:30થી 7 વાગ્યા સુધી નવી દિલ્હીથી કરવામાં આવેલ પ્રસારણને જીવંત નિહાળીને નરેન્દ્ર મોદીના પ્રેરક શબ્દો સાથે યોગ શિબિરનો પ્રારંભ થયો હતો. બહાઉદ્દીન કોલેજનો આ મધ્યસ્થ ખંડ લગભગ 150 વર્ષ જૂનો છે અને અનેક ક્ષણોનો સાક્ષી બન્યો છે. ત્યારે આ ખંડમાં અનેક કાર્યક્રમો, અનેક રમતગમતો યોજાય છે, પરંતુ સૌ પ્રથમ વખત સામૂહિક યોગ યોજાવાના હોવાને કારણે બહાઉદ્દીન કોલેજના પ્રિન્સિપાલ સહિત સ્ટાફ પરિવારમાં પણ ભારે ઉત્સાહ દેખાતો હતો. દરેક વોર્ડ દીઠ યોગ પ્રાણાયામનું આયોજન કરવામાં આવ્યું હોવાને કારણે બહાઉદ્દીન કોલેજ અને ગાંધીગ્રામ સહિત આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં શિબિરાર્થીઓ સ્વયં શિસ્તથી અને યોગને અનુરૂપ વસ્ત્રમાં સજ્જ થઈને સેન્ટ્રલ હોલ ખાતે પહોંચ્યા હતા અને યોગ પ્રાણાયામ કરીને શરીરમાં તાજગી ભરી હતી. શહેરની મધ્યમાં આઝાદ ચોકમાં આવેલ ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલના મેદાનમાં સવારે 7થી 7:30 દરમિયાન યોગ પાઠનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. અહીં પણ મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ, આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય, સ્ટાફ અને વિદ્યાર્થીનીઓએ પણ એકી સાથે ઉપસ્થિત રહીને યોગની તાલીમ લીધી હતી. યોગાચાર્ય દ્વારા શરીરના અંગોને કઈ રીતે વાળવાથી કયા રોગમાં રાહત મળે છે તેની વિસ્તૃત સમજણ આપી હતી. તો ખાસ કરીને પ્રાણાયામને કારણે શ્વસન ક્રિયાથી ફેફસાની મજબૂતાઈ ઉપર પણ તમામ લોકોને અવગત કરવામાં આવ્યા હતા. નિવૃત્ત નાગરિકોએ પણ આ યોગ શિબિરમાં ભાગ લીધો હતો. શારીરિક સૌષ્ઠવ વધારવા માટે અને પોતાની તંદુરસ્તી બરકરાર રાખવા માટે ગઈકાલે યોગ દિવસમાં સ્વૈચ્છિક રીતે લોકો અભૂતપૂર્વ રીતે જોડાયા હતા અને એ રીતે જૂનાગઢમાં યોગ દિવસની ઉજવણી શાનદાર રીતે સંપન્ન થઈ હતી. ભારતમાં યોગ અને પ્રાણાયામનો પાયો નાખવામાં જો કોઈની ગણના કરવામાં આવે તો સ્વાભાવિક છે કે સ્વામી વિવેકાનંદનું નામ આગળ આવે.
ત્યારે જૂનાગઢમાં સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ખાતે ગઈકાલે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય પ્રતિભાબેન નાગરેચા, અન્ય સ્ટાફ અને વિદ્યાર્થીઓએ હાજર રહીને યોગ અને પ્રાણાયામ સાથે પોતાના દિવસમાં એક નવી ચેતનાનો સંચાર કરવાનો પ્રયાસ કર્યો હતો. કપાલભાતી, અનુલોમ વિલોમ સહિત અનેક પ્રાણાયામ કરીને તમામ લોકોએ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. દરમિયાન આચાર્ય પ્રતિભાબેન નાગરેચાએ યોગ દિવસની ઉજવણી જરૂરી હોવાનું જણાવીને હવે વર્ષ પર્યંત પણ વિદ્યાર્થી અને તમામ લોકો દિવસભર નિત્ય રીતે 20થી 25 મિનિટ યોગ કરે તેવો અનુરોધ કર્યો હતો. સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલ આ યોગ શિબિરમાં પણ જુદા જુદા યોગાચાર્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદી શ્વસન ક્રિયા, શ્વાસ રોકવા સહિતની પદ્ધતિથી યોગ શિબિરાર્થીઓને વાકેફ કરવામાં આવ્યા હતા.
આજરોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે વિવેકાનંદ ગ્રાઉન્ડની અંદર વોર્ડ નંબર 20ના કન્વીનર તરીકે અને આજુબાજુની પ્રાઇમરી શાળા, અમારી શાળા અને જાહેર પબ્લિકમાંથી ઘણા બધા સંખ્યામાં લોકો યોગ માટે ઉપસ્થિત રહ્યા હતા અને યોગ વિશેનું જ્ઞાન હતું એ આજે પ્રદર્શિત પણ કર્યું છે અને જેને નહોતું એને એ જ્ઞાન વિશેની જાણકારી પણ મેળવી છે. આજે જાણશે, કાલે કરશે અને પોતાના જીવનમાં યોગનો જે લાભ છે એ મેળવી શકશે.